ગુડ આફ્ટરનૂન બચ્ચો. કેમ છો? ચલો, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. 1થી 9 અંકોનો ઉપયોગ કરી અને સરવાળો કરવાનો છે. જો, આમ આડી લાઈન પણ, આડી લાઈન કરશો ને તો કેટલો જવાબ આવવો જોઈએ? 15. આમ આડી લાઈનમાં 15, આમ આડી લાઈનમાં 15, ઊભી લાઈનમાં પણ કેટલો આવવો જોઈએ? 15. તો આપણે વિચારવાનું કે બેને અહીંયા બે મૂક્યા છે, સાત મૂક્યા છે અને છ મૂક્યા છે, તો બે આ આડી લાઈનમાં કયા કયા અંકો મૂકીએ તો સરવાળો 15 થાય? બરાબર? નહીં આવડે ને તો હું શીખવાડીશ. ચલો, માનવ આવે પહેલા. માનવ, મૂકો છો બેટા. આપણે વિચારવાનું પેલા, ગણવું હોય તો ગણી જોવાનું. હા, ચલો ગણો. હવે કેટલા ઘટે 15માં?
5.
5. સરસ, વેરી ગુડ. મૂકો, ચલો 5. સરસ, ક્લેપ કરો ભાઈ માનવ માટે. ચલો ચલો, બીજું બેટા, 7 તો આપેલા જ છે. આપણે 15 કરવા હોય તો કયા કયા બે અંકો લઈશું? સરસ, વાહ ભાઈ વાહ. જો, એક અંક છે ને બે વાર લઈ શકો છો તમે. હા, એવું નથી કે એક અંક એક જ વાર લેવાનું, બે વાર લઈ શકો છો. તમે નાના છો ને એટલે. અરે વાહ દીકરા વાહ, શાબાશ. 7 ને 6 13, 13 ને 2 15. હવે તો સાવ સહેલું જ છે. હવે તો એક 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 ઢાંકણું મૂકવાનું આવશે તમારે. હવે ઊભો સરવાળો કરી જોવાનો. કેટલા આમાં 15 કરવા માટે કયો અંક મૂકીશું? Very good. 8 ને 6 14, 14 ને 1 15. ચલો, હવે આ ગણો. 5 ને 2 કેટલા થાય અને કેટલા ઉમેરવા, કેટલા ઘટે છે? અરે વાહ, શાબાશ. ચલો, ક્લેપ કરો માનવ માટે. સરસ સરસ, તાલી પડો બેટા, તાલી તાલી તાલી. અરે વાહ, સરસ. ચલો, હવે આપણે બીજું, હવે કોણ આવશે? વેદભાઈ આવશે. જો, થઈ ગયું ને? એ આપણે અહીં સરવાળો કરી જુઓ તમે. જો જો, અહીંયા જો, 5 ને 8 13, 13 ને 2 15. હવે ઊભી લાઈન કરશો ને તો 2 ને 7 9, 9 ને 6 15, 8 ને 6 14, 14 ને 1 15, 5 ને 2 7, 7 ને 8 15. થયું કે ના થયું? આ ગમે તેમ ઊભી લાઈન કરો કે આડી લાઈન કરો, જવાબ કેટલો આવશે? 15. ચલો, હવે વેદ, હું બીજી સંખ્યા મૂકું છું. એ ઢાંકણા લઈ લે બધા. ચલો, હવે આપણે અહીંયા જો, હું હવે અમુક અમુક સંખ્યા મૂકીશું. ચલો, 4, 3 અને 8. વેદભાઈ, તો તમારે શું કરવાનું? પહેલા આ લાઈન આખી કેવી બનાવવાની? 15 જવાબ આવવો જોઈએ. કેટલો જવાબ આવવો જોઈએ? 15. ચલો.
આડી લાઈન કરી દો, પછી ઊભી કરજો. હા ને, શાબાશ. જો થયા ને? 4 ને 3 7, 7 ને 8 15, 6 ને 4 10, 10 ને 5 15. ચલો, હવે તો હાવ હેલું છે વેદ. હવે તો આ બેનો સરવાળો કરવાનો અને ઘટે અહીં મૂકવાના. ચલો મૂકો. શાબાશ, થઈ ગયા ને? જો આડી લાઈનમાં 15 અને ઊભી લાઈનમાં પણ 15 થઈ ગયા. ચલો, હવે આમાં કેટલા ઉમેરીએ તો 15 થશે? સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, હવે આ એક જ રહ્યું. હવે 8 ને 5 કેટલા થાય અને એમાં 15માં કેટલા ઘટે એ ગણો બેટા. શાબાશ, ક્લેપ કરો ભાઈ. અરે વાહ, જોરદાર. જો મારી સામે જો બધાય. 4 ને 3 7, 7 ને 8 15, 6 ને 4 10, 10 ને 5 15, 5 ને 8 13, 13 ને 2 15. હવે ઊભી લાઈન જુઓ. 6 ને 4 10, 10 ને 5 15, 4 ને 3 7, 7 ને 8 15, 8 ને 5 13, 13 ને 2 15. તાલી તાલી બેટા, જોરદાર, શાબાશ, વેરી ગુડ. ચલો રિયાન્સી બેન, લઈ લો એક. હવે તમારો વાર હો બેટા. સરસ આવડી ગયું મારા દીકરાઓને. ચલો હવે ચલો, અહીંયા 5 મૂકીશ, અહીંયા 3 મૂકીશ અને અહીંયા 7 મૂકીશ, બરાબર? ચલો ગણો. નહીં આવડે તો હું શીખવાડીશ, હા, એટલે ચિંતા કરવાની નહીં. Very good. હવે વિચારવાનું, મારે 15 કરવા હોય તો શું કરીશું? અરે વાહ, શાબાશ, વેરી ગુડ. જોરદાર. અરે વાહ ગુડિયા, જો કેટલી સ્પીડમાં ગણે છે દાખલો જો. રિયાન્સી બેન, એક મિનિટ, એક મિનિટ, લઈ આ લઈ લે. અહીંયા 15 થવો જોઈએ બેટા, આમ નહીં. હવે અહીંયા હવે આ બે ઢાંકણા આવી ગયા ને, હવે આ બેનો સરવાળો કરીને અહીંયા 15 કેવી રીતે થાય એ ગણવાનું તારે. આ લઈ લો હમણાં. આ બીજું તો સાચું જ છે. હવે તારે આમ ગણવાનું હો ને. 8 થયા તો અરે વાહ, સરસ. ચલો હવે પેલી બાજુનું ગણો. 15 થવો જોઈએ. સરસ. ચલો પછી હવે એક રહ્યું.
સરસ, વેરી ગુડ. થઈ ગયા ને 15? મને જોઈ લે દેજો એક મિનિટ. હા, ચલો, 4 ને 3 7, 7 ને 8. જો, 4, 4 ને 5 9, 9 ને 6 15, 7, 7 ને 7 14, 14 ને 1 15. હવે ઊભી લાઈન જોઈશું આપણે. 4 ને 4 8, 8 ને 7 15, 3 ને 5 8, 8 ને 7 15, 8 ને 6 14, 14 ને 1 15. શાબાશ ગુડિયા, સરસ, વાહ ભાઈ વાહ. ચલો, હવે કોણ આવે છે? ચાલ, આવી જાઓ. ચલો વિરાજ, આ લઈ લો બેટા, ઢાંકણા લઈ લો. છે અમારા કાર્તિકભાઈ. કાર્તિકભાઈ, અહીંયા જો 4, 3 અને 8, આ ત્રણ એક લાઈન આપી છે તમને, બરાબર? તો હવે આમાં કેટલા ઉમેરીએ તો 15 થશે? આ બે કઈ બે સંખ્યા મૂકીશું આપણે, અંક મૂકીશું તો 15 થાય, એ તમારે શોધવાનું છે. આ લાઈન, આ ત્રણ બે લાઈન શોધી નાખશો ને એટલે તમારું કોયડો સાચો. ચલો મૂકો. હવે ગણવાનું, 4 ને 4 8, તો 8માં કેટલા ઉમેરીએ તો 15 થાય? ટૂંકી રીત શીખવાડી ને મેં બેટા, એ ગણવાની એટલે ફટાફટ આવડી જાય. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર થયું ને? 7 ને 4 11, 11 ને 4 15. ચલો હવે આ લો, મૂકો મૂકો મૂકો. કોઈ પણ અંક મૂકી દઈએ ને તો એ ચાલશે. હા, એમ ગમે તે મૂકો. ચલો હવે 8 ને 4 12, 12માં કેટલા ઉમેરીએ તો 15 થશે? બોલવાનું નહીં. શિવાંગી, આવડે તને? કેટલા મૂકીશું? 3. સરસ, મૂકો. ચલો 3 મૂકો. જો શિવાંગી બેને કીધું. થયા ને 15? જો, 8 ને 3 11, 11 ને 4 15, 8 ને 3 11, 11 ને 4 15. ચલો હવે અહીંયા 15 કરવા માટે શું કરીશું? 8 માં 3 ઉમેરો. હવે કેટલા ઘટે જવાબમાં? 4. સરસ, મૂકો 4. 4 7 ના આવે બેટા. જો 8 થયો ને તો 9, 10 ને 11, તો 11માં કેટલા ઘટે 15 કરવા માટે? ગણો, 11 પછી 12, 13 એમ ગણો. 12, 13, 14 ને 15, કેટલા ઘટે? 4. હવે આવડ્યું તાર, મેં કીધું પછી. 4 મૂકી દો.
સરસ. ચલો, હવે એક રહ્યું. આ અહીં ના આવે બેટા, અહીં જો પેલા. વિરાજ, વિરાજ, ના, એક મિનિટ ઉભા રહો. આ 8 ને 3 11, 11 ને 4 15 થાય ને? હવે 8 ને 3 11, 11માં કેટલા ઉમેરીએ તો 15 થશે? ગણો, ગણો, ગણો. હવે છેલ્લી લાઈનમાં આમ પણ જોવાનું ને આમ પણ જોવાનું થશે. કેટલા આવશે બેટા? મૂકો, મૂકો, જલ્દી સ્પીડ રાખો. નહીં, અંક નહીં એ? ચાર નથી? પેલા ડબલામાં ચાર શોધી કાઢ્યા ને? મળી ગયા ને? સરસ, મૂકો. ચલો, હવે થઈ ગયું ને? હવે જો, ચલો, હવે આપણે જોઈ લઈએ. હા ભાઈ, 4 ને 3 7, 7 ને 8 15, 8 ને 3 11, 11 ને 4 15, 7 ને 4 11, 11 ને 4 15. ચલો, આડી લાઈન તો રેડી છે. કેવો દાંત કાઢે? <laughs> ચલો, હવે ઊભી લાઈન. 4 ને 4 8, 8 ને 7 15, 8 ને 4 12, 12 ને 3 15, 8 ને 3 11, 11 ને 4 15. અરે વાહ, જોરદાર. ચાલો, તાલી. શાબાશ, વેરી ગુડ. ચલો, ક્લેપ કરો બધા.